નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉપલેટાના ગઢાળા ગામનો કોઝવે ધોવાયો. ઉપલેટા પાસે આવેલ મોજ નદી પરનો ડેમ ઓવરફ્લો થતા કોઝવે ધોવાયો. કોઝવે ધોવાઈ જતા ગામના લોકોને 10થી 12 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. ઉપરવાસમાં પાણીનું વહેણ વધી જતા નીચેનો કોઝવે ધોવાયો. હાલ રસ્તો બંધ કરી અવરજવર ના કરવા તંત્રએ તાકીદ કરી છે. રિપોર્ટર ફિરોઝ ચુણેજા, ધોરાજી.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે રાત્રે બોટ ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી ડેમ ઓવરફ્લો થયેલ છે, ત્યારે આ તાલુકાની અંદર ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે, તેમજ ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. અત્રે ડેમ જે ઓવરફ્લો થવાથી અમે ફૂલ નાખી અને તેમના વધામણા કરેલ છે.